તમે કોઈ કાર્ય કરો છો અને તમારા ઉપર કરે છે તેને કરવા દો, કારણ કે શક સોના ઉપર થાય છે. સારા કાર્ય કરો એના પર કોઈ લોકો શક કરે તો એમને કરવા દો, સોના ઉપર શક થાય. તમે રાશિ ઉપર ભરોસો ના કરો, કર્મ ઉપર ભરોસો કરવો, કારણ કે કંસ અને કૃષ્ણની રાશિ એક હતી, રામ અને રાવણ આ બંનેની રાશિ એક હતી, પણ એમના કર્મ અનુસાર જ એમને ફળ ભોગવવા પડ્યા. એટલે રાશિ પ્રમાણે નહીં પણ કર્મ પ્રમાણે જીવન જીવો અને સારું કર્મ કરો. લોકો કહે છે કે કિસ્મત પહેલાથી જ લખાયેલી છે, આપણો જે ભાગ્ય છે તે વિધાતાએ લખેલું છે અને પહેલાથી લખેલું છે. કોશિશ કરવાથી શું મળે પણ નહીં, કોશિશ કરવાથી જ ભાગ્ય બદલાય છે. શું ખબર કે કોશિશ કરવી એવું જ ભાગ્યમાં લખેલું છે, કિસ્મતમાં લખેલું છે. મિત્રો, જેમ જો સૂકો લાકડું હોય અને જો ઝાડ સુકાઈ ગયું હોય એને જો આગ લગાવવામાં આવે, અગ્નિ આપવામાં આવે તો તે પૂરા જંગલને બાળીને ખાખ કરી દે છે. એવી જ રીતે કોઈ સારા પરિવારમાં કોઈ પાપી પુત્ર હોય, ખરાબ દીકરો હોય તો તે પૂરા કુટુંબને, આખા પરિવારને બરબાદ કરી દે છે. કવિઓએ શું સુંદર લખ્યું છે કે ફૂલની સુગંધ તો જે દિશામાં પવન હોય એ દિશામાં જ જાય છે, પણ સારા વ્યક્તિની સુગંધ ચારે દિશામાં જાય છે. જો કોઈ એક વ્યક્તિ આખા ઘરમાં જો સારો પાકે અને જીવનમાં આગળ વધે, બહુ મોટો માણસ થાય, તો તેની પ્રકાશ ચારે બાજુ ફેલાય છે અને બીજા લોકોને પણ પ્રેરણા આપે છે. સાપ, મધુમક્ખી, વીંછી આવા જંતુઓમાં ઝેર હોય છે, પણ માણસ કેટલો ઝેરી છે તે તમે નથી જાણતા. તેને વાણીમાં જ જાહેર કરેલો છે, જેટલું મીઠું બોલે એની પાછળ એટલું જ ઝેર ઉકેલતો હોય છે. અને મિત્રતા સ્વાર્થ વગર કોઈ મિત્ર નથી હોતો. આ દુનિયામાં સ્વાર્થ જ એવું છે કે તમને સ્વાર્થી લોકો સંકળાયેલા રહે છે, બોલાવે છે અને સ્વાદ પતી જાય એટલે તું કોણ અને હું કોણ. જેનું જ્ઞાન પુસ્તકો જ છે, જેના કબજામાં, જેના ઘરે છે તે શું કામ? અભણ વ્યક્તિનું જીવન પણ એવું જ છે કે જેમ કૂતરાને પૂંછડી વાગે ના પાછળનો ભાગ ઢાંકે કે કોઈ મધમાખી કે કોઈ માખી ઉડાડે અને પોતાને હેરાન કરે તો પણ તે પૂંછડી કંઈ કામ આવતી નથી. એવી જ રીતે અભણનું જીવન એવું જ હોય છે. રાજા હોય એને તાકત તેના હાથોમાં તેને બુજાવવામાં હોય અને કોઈ બ્રાહ્મણ હોય, કોઈ સારો વ્યક્તિ હોય તેને તાકાત તેની આધ્યાત્મિકમાં હોય છે. મિત્રો, આવા વ્યક્તિઓ જીવનમાં હોય તે ક્યારેય હારી નથી શકતા અને જીવનને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરે છે. આપણે મિત્રો જીવનમાં ક્યારેય હાલવું ના હોય, મુશ્કેલીઓ ના લાવી હોય તો આપણા જીવનમાં એક એવું લક્ષ્ય બનાવો કે તેને પામવા માટે સતત પુરુષાર્થ કરો અને એમાં સફળ થવા માટે પૂરાપૂરા પ્રયત્નો, પૂરેપૂરી કોશિશ અને તમે બની શકે એટલું મહેનત કરો, તમને ચોક્કસ સફળતા મળે છે. મિત્રો, બીજું કે તમે સારા કાર્યો કરશો તો જ તમને સફળતા મળે. સારી સોબત કરો, સાધુ સંતોના ચરણોમાં, વડીલોના આશીર્વાદ, મા બાપના આશીર્વાદ, તમારા કુળદેવી પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ મળે તો જીવનમાં બહુ મોટી સફળતા મળે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવવા વિનંતી અને આશા રાખું આ બધા એમ કેમ મજામાં હશો તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.